ભરૂચ જિલ્લામાં હવે વરસાદ જાણે વિદાય લેવાનું નામ નથી લેતો, ત્યારે ભરૂચમાં ભાદરવા મહિનામાં મેઘરજાએ મચાવેલા કહેરને લઈને હજુ લોકોની કમર સીધી થઈ નથી. જનજીવન જે તે સમયે અસ્તવ્યસ્ત બન્યું હતું, ત્યારે હવે આસો મહિનો એટલે કે આસો ને નેવ નાસો, જેને કહેવત તરીકે કહેવાય છે કે આસા મહિનામાં વરસાદની વિદાય થતી હોય છે, પરંતુ ભરૂચ શહેરમાં વરસાદે વિદાય લેતા પહેલાં પણ આજે ધમધમાટી બોલાવી હતી. ભરૂચ શહેરમાં આજે સવારથી જ શરૂ થયેલા વરસાદે જનજીવનને અસર કરી હતી. એટલું જ નહીં પણ આ ધોધમાર વરસાદે આજે ભરૂચ શહેરના જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું. ભરૂચના કસક, ગરનાળા તેમજ પાંચબત્તી સેવાશ્રમ રોડ અને ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તાર એવા ફુરજા ચાર રસ્તા, ફાટા તલાવ વિસ્તારમાં ભારે વરસાદને પગલે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જાણે મોટી નદી વહેતી હોય તેવું પાણી વહેતું થયું હતું. ભરૂચના ફુરજા વિસ્તારમાં અનેક વાહનો આ ધસમસતા પ્રવાહમાં ખેંચાયા હતા. ત્યારે ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદને પગલે હંમેશા ફુરજા ચાર રસ્તા વિસ્તારમાં આવી જ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ વર્ષોથી થઈ રહ્યું છે, પરંતુ ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કે અધિકારીઓ છેલ્લા 30 વર્ષથી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં સદંતર નિષ્ફળ નીવડ્યા છે. 30-30 વર્ષ થયા છતાં ભરૂચ શહેરના ફાટા તલાવ અને ફુરજા ચાર રસ્તા વિસ્તારમાં વહેતા આ અતિશય ધોધમાર વરસાદના પાણીને પગલે થતા નુકસાન અંગે તેઓ કોઈ પણ ઉપાય કરી શક્યા નથી. ત્યારે આજના વરસાદે ફરી જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું.